અહીંયા ઉભા પડશે.
હેલો, નમસ્કાર. અન ભાઈ, આપણે નહીં ધોઈને એ તૈયાર થઈ જશે, જવાનું છે મંદિરે દર્શન કરવા. તો ચાલો મિત્રો, હું અને આદર્શ બાઇક પર બેસી ગયા છે અને જવાની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં મંદિર, આજે છે રક્ષાબંધન બળે, તો ચલો મહારાજના મઠે આપણે પગે લાગવા જવાનું છે. તો મિત્રો, બન્યા રહેજો આજના વ્લોગમાં. અમે મિત્રો નીકળી ગયા છે અમારા કુળદેવના મંદિરે અને આ છે અમારે જોગણી માતાનું મંદિર, જોગણી ધામ દહેગામ, આપ જોઈ શકો છો મિત્રો. તો બન્યા રહેજો મિત્રો આજના વ્લોગમાં. પૂરો વ્લોગ જોવા વિનંતી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અમારી ચેનલને. કોમેન્ટ પણ કરતા રહેજો. આ છે ખોહલી માતાનું મંદિર અને હોમે ભળાય તે દહેગામ ગામનું બોર્ડ. અને મિત્રો, આ છે અમારા ગામની સ્કૂલ, દહેગામ પ્રાથમિક શાળા. જોઈ શકો છો, દહેગામ પ્રાથમિક શાળા. આ છે અમારા ગામની સ્કૂલ. અને બન્યા રહેજો મિત્રો. આ છે અમારા ગામનું રામાપીરનું મંદિર, તો જય રામાપીર. અને મિત્રો, સામે ભળાયેલું છે દશામાનું મંદિર, તો જય દશામા. અને આ છે અમારા ગામનું મોટું તળાવ, આપ જોઈ શકો છો, મિની કાંકરિયા. બન્યા રહેજો મિત્રો આજના વ્લોગમાં. ફાઇનલી અમે પહોંચી ગયા છે મંદિર અને દર્શન કરી રહ્યા છો મિત્રો, આપ જોઈ શકો છો. એને દર્શન બર્શન કરીને કુળદેવીને પગે લાગીને નીકળવાનું છે આપણે સ્વામીજીના મંદિરે. અમારા આદર્શભાઈ બાકી રહી ગયા હતા, ચલો એ પણ દર્શન કરી લો. મારા આદર્શભાઈ દર્શન કરી રહ્યા છે, જોઈ શકો છો આજના વ્લોગમાં. બન્યા રહેજો આજના વ્લોગમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અમારી ચેનલને નવા હોય તો. અને દર્શન કરવાનું તો અમારા આદર્શભાઈ પાસે જેવા બેહીન વળી પગે લાગે. અને ફાઇનલ મિત્રો, અમે બે તો તૈયાર થઈને બેસી ગયા છે, બીજું તો કોઈ આવ્યું નથી કુળદેવના મંદિરે, એ બધા મોડા આવશે. ચલો વાંધો નહીં, આપણે તો દર્શન કરી લીધા. અને પછી આપણે આ છે અમારા જોગણી માતાનું મંદિર, જય જોગણીમાં. અને ફાઇનલી મિત્રો, આપણે ઓલરાઉન્ડર છે પાછા, બધું ફાવે, ભોપા બોપા ધોણાઈ દા આપણે. અને ફાઇનલી અમે પહોંચી ગયા છે મિત્રો, તો જ્યાં જવાનું હતું ત્યાં સ્વામીજી મંદિર, ગુરુગાદી ધામ ગોતરકા. આ છે સ્વામીજીની જગ્યા ગોતરકા, આપ જોઈ શકો છો. અને ફાઇનલી એમણે તિલક બિલક કરી લીધું છે અને સાંડલો કરવો પડે એવું કહેતા હતા, સાંડલો કરી લીધો. અને પછી આ ચાલુ છે મિત્રો જમણવાર, આપ જોઈ શકો છો. ગુરુ પૂનમનો રોજ જમણવાર હોય છે મિત્રો, તમે પણ પહોંચી જાજો પ્રસાદ લેવા. તો લોકો જમી રહ્યા છે, અમે પણ પ્રસાદ લઈ લીધી છે. આપ જોઈ શકો છો, આ છે સંપૂર્ણ અને આ છે મિત્રો આજના પૂનમના દાતા જમણવારના, આપ જોઈ શકો છો પ્રસાદ ગેલાભાઈ હરજીભાઈ ગેલાણી પર. અને આપણે ફાઇનલી બાપુને પગે પડી આવ્યા. બાપુ આવ્યા છે નવા, એટલે આપણે તેમના ચરણોમાં નમન કરી આવ્યા. તો મિત્રો, જોઈ શકો છો. અને ત્યાંથી આપણે ડાયરેક્ટ જવાનું છે ગઢા. તો ચાલો મિત્રો, હવે મળીએ ગઢાના મેળામાં. મિત્રો, બળેવ છે ને આજે અહીંયા છે મેળો. તો ચાલો, આપ જોઈ શકો છો, આ છે તેનો મેળો. ગઢાના ગોગાના દર્શન કરવા તમે પણ મિત્રો આવ્યા હોય તો તમે પણ કોમેન્ટ કરજો, બળેવના દિવસે ગઢાના ગોગાના દર્શન કરવા. અને મિત્રો, તો આ છે ગઢાનો મેળો. તમે આવ્યા હોય તો કોમેન્ટમાં લખજો જય ગઢાના ગોગા. આપ જોઈ શકો છો, આજે ટ્રાફિક તો બહુ જ હતું, કારણ કે આજે છે બળેવને ગઢા બળેવના દિવસે ખૂબ મોટો મેળો ભરાય છે. જોઈ શકો છો, ટ્રાફિક તો આજે કંઈક કહેવું જ ના પડે મિત્રો. જોઈ શકો છો મિત્રો, કેટલું ટ્રાફિક છે ગઢા ગામ. અરે વહેલા તો અહીં જગ્યા જ નથી. ભાણાને માથે ચડાવી દીધો છે વિડીયો ઉતારવા અને વિષ્ણુને કીધું ચાલુ કર ભમેડ ચારે મકા હક્કા. અને આપ જોઈ શકો છો, અમારા વિષ્ણુજી ઠાકોરનું આ છે સેલ્ફી સ્ટિક. તમે પણ મિત્રો ગઢાના મેળે જે આવે તો જરૂરથી જજો ત્યાં. દર પૂનમે હોય છે અમારા વિષ્ણુભાઈ અહીંયા ત્યાં. અને અમારા આદર્શ કે મારે બનાવવા, તો બંને હંગાત કીધું બનાવી દો વિડીયો તારે. આપણે તો કાંઈ પૈસા પૈસા તો દેવાના નતા, સડી જ જો કીધું જેને કે એને. આપ જોઈ શકો છો મિત્રો, અમારા આદર્શને દિવ્યેશ બી સેલ્ફી સ્ટિક પર સડીને મોજ કરી રહ્યા છે. જોઈ શકો છો બંને. ભાવ ખાલી 30 રૂપિયા રાખ્યો છે મિત્રો. તમે પણ જજો સેલ્ફી સ્ટિક વિડીયો બનાવવા. અને પછી તો ભાઈ આદર્શ એમ દિવ્યાંશે વિડીયો બનાવ્યો અને પછી તો ભાઈ ખૂબ મજા પડી. અને પછી તો અને આદર્શ એમનો વિડીયો બની ગયો એટલે પછી અમારો વારો આવી ગયો છે ફાઇનલી. અમે બે સડી ગયા છે વિષ્ણુ ગીત ભામેડ તમતા ચારે મકા. અને ફાઇનલી પછી અમારે જમાઈમાં જ સડી ગયા સેલ્ફી સ્ટિક પર. જમાઈનો વિડીયો બનાવી દીધો વિષ્ણુજીએ. વિષ્ણુજીનો પણ આભાર માનીએ એટલે શું બધાના વિડીયો બનાવી દીધા અમારા આખા પરિવારના. ફાઇનલી ફરીથી આપણે જવાનું છે મેળામાં ફરવા. તો ચાલો.
ઓય, આગળ આગળ ચડી જા, આદો સડે રહેજો અહીંયા. આસી હરસ્તે હરસ્તે.
ગાડીઓ ચડીએ નહીં.
અમારા આ તો ફટાફટ ચડી ગયા.
મારે બીજું ગોઠવો હે. જાઓ, જાઓ, એને આઈ લાવ, ચડી જાઓ. ટિકિટ ના લેવાની હોય એમને જાઓ. અહીં આવો. ચડી જાઓ. આઈ લાવ એને. જાઓ.
આદા આમાં પડી જાય, આમાં આ ફેર હો, આદા આ બાજુ આવી જા.
બાપુ લઈ રહ્યા છે, આઈ લાવ એને, આઈ લાવ. આઈ લાવ.
આ બે ને એક આગળ જો. એ મારું છે. અહીં બે, બે ને એક આગળ જો.
પૈસા આલતા રહો એટલે ખબર પડે. હા, એ તો તમે જાઓ બે બોલ.
લે, તારું લઈ લો.
જાઓ. તારે જાવું છે કે? આ તારા જેવાનું. તારા, ના, ના. જાઓ.
હે? એ દિવ્યેશ ક્યાં ગયો?
આમ તો મારા બેટા, એને મજા આવી ગઈ, એને નથી લઈ જાવી. ક્યાં કને તો એને પાડી જ ભાઈ.
એ દિવ્યેશ, આમાં આવજો હો, આમાં. આ બાજુ આવજો.
હા. લે, મારા બેટાનો ચા. હરવો, હરવો લ્યા, નાવર. હે? આમ તો માથું ભાગી જવાનું છે. હે, હે. ઓર ભાગી જાશે છોકરું, ઓરું ભાગી જાશે તમારી પાસે.
સીધા પડો, સીધા.
રમતા આવે છે. આપણે એ તારે નથી જાવું, તું નાની છે, તું નાની. ના, એને નથી લઈ જાવી. એને નથી લઈ જાવી. પડી જાય તો. જો, પડી જાય, જો. જો. હા, હા. હા, જો આયા મારા બેટા. હા, હા. બસ રાજમાં આવે, કેટલું ફેંકવું હશે?
દે ને. આપણે તો હો
આ આપણા જમાનામાં, તમારા જમાનામાં નથી, અમારે તો ક્યાંથી હોય? તમારા નતું, આ નવો લાયા મારા જો ના તો ના તો પડી જાય દીકરા, તો ના રે, તો ના રે, બોલ દીધી. જાવો તો નથી જાવો.
આઈ જા. ચંપલ બંપલ હોય તો પહેરી લો. લો સલે. ક્યાં ગયો?